મહાદેવ કી. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. આજના ગાંજીસર ગામની પાવન ભૂમિ પર બોરવેલના ઉદ્ઘાટન માટે ઉપસ્થિત શ્રીમાન પ્રવીણભાઈ કોટક સાહેબ શ્રી, ચેરમેન શ્રી ઇસ્કોન ગ્રુપ, તેમની સાથે ઉપસ્થિત તેમનો પરિવાર, ડાયસ પર બિરાજમાન સૌ મહેમાનશ્રીઓ તેમજ મારા વહાલા ગ્રામજનો, ગાજીસર ગામમાં દસ વર્ષના ઇતિહાસમાં જોયેલી કેટલીક બાબતો હું એક બહાર ગામના વ્યક્તિ તરીકે ગામની જે વ્યથા છે અને એને વ્યક્ત કરવા માટે હું કહું છું, એ મેં અનુભવેલી વ્યથા છે. આ ગામની પ્રજા એટલી શાંતિપ્રિય. એક મેં શિક્ષક તરીકે દસ વર્ષની જે સેવા કરી અને એના અંતે જોયેલું મેં અત્યાર સુધીનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ, એકતા અને અખંડિતતાનું ઉત્તમ ઉદાહરણ કહેવાય ને સાહેબ, તો આ ગાજીસર ગામ છે. મેં મારા ખુદના ગામમાં પણ આ વસ્તુ ક્યાંય જોઈ નથી. કારણ ગામનો કોઈ પણ સામાજિક પ્રસંગ હોય, રાજકીય પ્રસંગ હોય કે એકતાનો કોઈ પણ પ્રસંગ હોય, ત્યારે આખું ગામ એકજૂટ થઈને કામ કરતા મેં જોયેલું છે. એટલે આ ઉત્સવ પ્રિય પ્રજાને પણ હું આ ક્ષણે નમન કરું છું, વંદન કરું છું. અહીંયા આપણે બોરવેલના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે શ્રીમાન આદરણીય જે માતૃશક્તિની વાત કરી કે સહન શક્તિ, એ સહન શક્તિનો અંત લાવી અને શક્તિનું પ્રતીક આપણને પાણી પૂરું પાડવાનું કામ શ્રીમાન પ્રવીણભાઈ કોટક સાહેબે કર્યું છે. ત્યારે આ ક્ષણે ગાજીસર ગામ વતી આપણે સૌ એમના ઋણી છીએ. આ ભૂમિ એવી સુરાઓની, એવી દાતારોની, એવી ભક્તોની ભૂમિ છે કે જેની કોઈ વાત ન થાય. આ મેં અનુભવેલી એક એક વ્યક્તિ ગામના આશરે ચાર હજાર થી પિસ્તાલીસ માણસો એક એક સાથે અનુભવેલો નાતો હું કહું છું. પ્રિય હૃદય સમ્રાટ જેને કહી શકાય. એક વર્ષના અંતે પણ મને એવું થાય છે કે મેં મારું ખોડિયું બદલ્યું છે, જીવ તો મારો અહીંયા જ છે. શિક્ષણ માટેની કોઈ વાત હોય, સામાજિક કોઈ વાત હોય, ચૂંટણીમાં મેં ઘણી ચૂંટણીઓ જોઈ છે. સામ સામે બે સરપંચ જે ઉમેદવાર હોય ને કે બંને સામે તાળીઓ લગાવતા હોય, શરતો મારતા હોય અને એવા ઉત્સાહથી રાજકીય ઉત્સવ ઉજવતા આ ગ્રામજનો મેં જોયેલા છે. રાજકીય વાત આવે, સામાજિક વાત આવે કે ગામમાં એક ગ્રુપના માધ્યમથી એક ગ્રુપના માધ્યમથી કોઈ પણ કાર્યક્રમ જ્યારે ગામની યુવા શક્તિ એક હુંકાર કરે અને ગામ એક ના થાય ને, આવું મેં ક્યારે જોયું નથી. કોઈ પણ વાત હોય સાહેબ, આ ગામની વાતને વધાવી લેવી એ આ ગામની સૌથી મોટી શક્તિ છે. આપણે જે જગ્યા ઉપર બેઠા છીએ ને, એ જગ્યાનું ઉદ્ઘાટન સાઠ સિત્તેર વર્ષ પહેલા આ પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે થયેલું છે. અને એ રવિશંકર મહારાજ એટલે બોરિંગવાળા મહારાજ કહેવાતા, આ વિસ્તારના બોરિંગવાળા મહારાજ કહેવાતા. અને એ શક્તિને પૂર્ણ શક્તિ સ્વરૂપે આપવાનું બીજું કામ, બોરિંગ બનાવવાનું જ કામ આ જગ્યા ઉપર શ્રીમાન પ્રવીણભાઈ કોટકે કર્યું છે. ત્યારે અમને તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ. સાહેબ, આ ગામને એક આપ્યું છે તો એ ગામ આપણને બે આપતું મેં જોયેલું છે. મને એમ હતું કે મેં આપ્યું છે, પણ મારા જ્યાં પછી એવું લાગ્યું કે મેં નહીં, મેં આપ્યું ને એના કરતા બેવડી શક્તિ તો આ ગામે મને આપ્યું છે. તેથી ત્રણસો પાસઠ દિવસના અંતે પણ હજુ ગામ સાથેનો મારો નાતો છે. સાહેબે પણ એટલે જ ઋણ અદા કરાવવા માટે ભગવાને એમને અહીંયા મોકલ્યા છે. આ ગામ હંમેશા આપનું ઋણી રહેશે. આ બહેનો આ માતૃશક્તિઓના માથેથી બેડું ઉતારી અને સવારથી કરી અને સાંજ સુધી જેની સાથે સતત કામ કરવાનું છે, એ પાણી પૂરું પાડવાનું કામ ભગીરથ કાર્ય જે આપે કર્યું છે ને સાહેબ, વંદનીય છે. એટલે આ ક્ષણે વધારે ન કહેતા, તમે ગામનું ઋણ ખરેખર સાચા અર્થમાં અદા કર્યું છે કે જીવન જરૂરિયાતની દરેકે દરેક વ્યક્તિને જેને જરૂરિયાત છે એ પાણી પૂરું પાડવાનું કામ ઉત્તમ કામ આપે કર્યું છે. આ ભગવાન બરાબર છો, કારણ કે આ સૌથી શ્રેષ્ઠ કરે છે. એટલે વધારે ન કહેતા, આપનું આ ગામ હંમેશા ઋણી રહેશે અને આપનો ઋણ સ્વીકાર હંમેશા રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.